નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહીસાગર જિલ્લાનો એક યુવાન પોતાના જન્મદિવસને યાદગાર બનાવવા માટે પગપાળા અમરનાથ યાત્રાએ નીકળ્યો. ધ્રુવ દરજી અંદાજિત પંદરસો કિલોમીટર પગપાળા જઈને દેવાધિદેવ મહાદેવના દર્શન કરશે. સાથે જિલ્લામાંથી પ્રથમ વખત કોઈ યુવાન આ રીતે અમરનાથ જતો હોય તેવું કહી શકાય. લુણાવાડા ખાતે રહેતો ધ્રુવ દિવસ જન્મદિવસને યાદગાર બનાવવા માટે તેણે અમરનાથ પગપાળા જવાનું નક્કી કર્યું અને એથી જ તે લુણેશ્વર મહાદેવની પૂજા કરી અમરનાથ યાત્રા માટે નીકળી પડ્યો. આ મહાદેવ ભક્ત ધ્રુવ દરજી દિવસના ત્રીસ કિલોમીટર ચાલે. લુણાવાડાથી અમરનાથ ધામ પંદરસો કિલોમીટર છે અને ત્યાં પહોંચતા બે મહિના જેટલો સમય લાગશે. રસ્તામાં આવતા વિવિધ મંદિરોમાં પણ ધ્રુવ દરજી દર્શન કરશે અને ત્યારબાદ આગળની યાત્રાએ નીકળશે. હાલ તો ધ્રુવ દરજી દેવાધિદેવ મહાદેવની ભક્તિ સાથે અમરનાથ ધામ તરફ પ્રયાણ કરી રહ્યો છે.
હું મહીસાગર જિલ્લાના વિરણિયા ગામથી મેં આજે કેદારનાથની યાત્રા જે છે મારી એ ચાલુ કરી હતી. મારા જન્મદિવસે પંદર છ બે હજાર ત્રણ મારો જન્મદિવસ છે, તો મેં પંદર જૂન બે હજાર પચીસના રોજ આ મારી યાત્રા ચાલુ કરી હતી. એ ચૌદ જૂને રાત્રે બાર વાગ્યા પછી બે વાગ્યા ત્યારે મને એકદમ વિચાર આવ્યો કે મારે ચાલીને કેદારનાથ જવું છે. તો હું એ દિવસે લગભગ અડધો કલાકથી પિસ્તાલીસ મિનિટની અંદર મેં મારું બેગ પેક કરીને નીકળી ગયો હતો અને પંદરથી વીસ કિલોમીટર ચાલ્યા પછી હું લુણાવાડાથી મોડાસા માલપુર રોકાયો હતો. માલપુર બાદ હું મોડાસા રોકાયો હતો અને ત્યારબાદ હાલ હું ટીટોઈ ખાતે છું. ટીટોઈ ખાતે શામળાજી હાઈવે પર મેં સ્ટે લીધો છે. ત્યાં મને એક પેટ્રોલ પંપના ઓનર છે, એમણે થોડોક સ્ટે માટે મદદ કરી હતી. અને હવે હું આગળ ટીટોઈથી શામળાજી જઈશ. શામળાજીથી આગળ જે બિછવાડા છે ત્યાં થઈને ઉદયપુર, જયપુર, દિલ્હી થઈને કેદારનાથ તરફ જઈશ. અને મારું મારી આ યાત્રા જે છે એ પંદરસો કિલોમીટર સમથિંગ છે.
કેટલા કિલોમીટરની યાત્રા છે આપની? અંદાજે કેટલા સમયમાં આપ પહોંચવાના?
હું લગભગ દોઢથી બે મહિનાની અંદર આ યાત્રા પૂરી કરીશ મારી, અને કેદારનાથ જે મહાદેવના દર્શન કરી અને હું ધન્યતા અનુભવીશ.
શું નામ?